લીંબાયત પોલીસ સ્ટેશનના ડકૈતીના ગુનામાં છેલ્લા 21 વર્ષથી ફરાર અને યુ.પીના કુખ્યાત આરોપીને થાણે, મુંબઈ ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર પીસીબી. મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, સુરત શહેરનાઓએ સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલ ગંભીર પ્રકારના ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સૂચના આપવામાં આવેલ હતી. જે સૂચના અનુસાર પીસીબીના પીઆઈ આર.એસ. સુવેરાનાઓની સૂચના મુજબ પીસીબી દ્વારા નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે. પીસીબીના હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ લુણી નાઓને બાતમી હકીકત મળેલ કે લીંબાયત પોલીસ સ્ટેશન ફર્સ્ટ ગુનો રજિસ્ટર નંબર 195/2004, ઇપીકો કલમ 399, 402 તથા આર્મ્સ એક્ટ કલમ 25(1)(a), 25(3)(2) તથા જીપી એક્ટ કલમ 135 મુજબના ગુનાના કામે નાસતો ફરતો આરોપી સતીશ બાબુલાલ ગુપ્તા, રહે પાતન તકિયા ગામ, આલમપુર, થાના બારા, જિલ્લો ઉનાવ, ઉત્તર પ્રદેશ વાળો, હાલ મહારાષ્ટ્ર, મુંબઈ, થાણે વેસ્ટ, ઘોડબંદર રોડ, આઝાદનગર, બ્રહ્માંડ ગઢવાળી ચાલ ખાતે રહે છે. જે અંગે પીઆઈ આરએસ સુવેરાનાઓએ મજકૂર આરોપી બાબતે ખાતરી તપાસ કરાવતા બાતમી હકીકત સાચી જણાય, જેથી ઉપરી અધિકારી શ્રી નાઓની લેખિત મંજૂરી મેળવી આરોપીને પકડવા તાત્કાલિક એએસઆઈ હસમુખભાઈ મોહનભાઈ તથા એએસઆઈ જનાર્દન હરિચરણ તથા એએસઆઈ દીપકભાઈ નરસિંહભાઈ તથા હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ લાભુભાઈ નાઓની ટીમ બનાવી થાણે, મુંબઈ ખાતે રવાના કરવામાં આવેલ. જે ટીમ દ્વારા આરોપી સતીશ બાબુલાલ ગુપ્તા ઉર્ફે તિવારી ઉર્ફે કોરી, ઉંમર વર્ષ 39, રહે હાલ બ્રહ્માંડ ગઢવાળી ચાલ, આઝાદનગર, ઘોડબંદર રોડ, થાણે વેસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર, મૂળ વતન પાતન તકિયા ગામ, આલમપુર, થાના બારા, જિલ્લો ઉન્નાવ, ઉત્તર પ્રદેશ વાળાને દબોચી લેવામાં પીસીબીને સફળતા મળેલ છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી SURAT EXPRESS NEWS CHANNEL, director Rajesh મંગલેની સાથે.